હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હેપી દિવાળી, હેપી ધોકો. આજ ઘણા આજ દિવાળી છે, ધોકો છે, કાલે હેપી ન્યુ યર છે. ને અત્યારે વાગ્યા પૂણા બાર ને આજ કેટલા વરસ થયા ને પડી મારા લગ્ન થયા એ પહેલાંનું હે. મેં લીધી હતી ભાણવડથી, હજી એવી ને એવી છે, કારણ કે પહેલાંની જ ને. ને હું જ્યાં ખેતરમાં પહેલાં તો હમ બાંધેલા હોય એટલે હું તો પાણી લઈને જાતી હતી તો યોગેશ આ બાજુ આવે ને અમારે છે ને ખેતરમાં કરે ખોળ ઘરલા, મારી ભાષામાં તો હું ઘરલા કે તમે યોગેશ કામ કયો કોડ ને
કોડ કહેવાય કોડ, ગલ્લા કહેવાય ગલ્લા.
જી કેવું યાર, તમે કઈ આવ્યું?
હું પાણી પી ઘણું.
ફૂઈ પોરો ખાય ને મામા પોરો વા ઓલી બાજુ ઓલે હેઠે ચાલુ છે કામ. આ હે ને આમ માણસો માથે રહેવું જ પડે, નકર કામ કામ તમારો એક્સપર્ટ.
આવડે નહીં બહુ, આવડે નહીં બહુ.
હા, પછી હિન્દી ભાષા. હું તો મોજડિયું ને કાઢે ને આવતી હતી.
હે
એવું કામ આવા, હું તો પાણી દેવા આવતી હતી તો તમે આવ્યા. છોકરો આજ હે ને નવ વાગ્યા, સાડા નવ વાગે તો કામી સડે, સાડા નવ વાગે તો આવ્યા, નકર તો અડધું થઈ ગયું હોત ન.
હમ હવે આ પૂગી જાય એટલે ઘણું.
કા
એ આજ બે પૂગે તો ઘણું.
કઈ
કાલે પછી એમાં બેહાડ દો.
પછી કા એવું કરવાનું? કાલે આવી છે પાછા લાગે તમને?
આ નહીં તો બીજે આવીએ.
હા આવે છે તો, કારણ કે અટાણે બધાને જો ખેતરો ખેતર પા પાડોશીના ખેતરમાં ચાલુ. અમારે કાલે લગભગ બપોર પછી આવે ને તો તમારે આજ હારે કરવું જોઈએ ને થોડું
એ તો કાલે આવી
આગો. કાલે કા થાય? કાલે બે તું વરસ
કરાઈ ગયું.
હાંજી થોડોક આગો કરી લેવાય ને, હમા કરે ને પરફેક્ટ કરે.
હમ ઠીક કરે, વાંધો નહીં.
હા
કઈ નથી કીખે એના જેવું હે.
હા, જોડે ગાંધી હારું ને. આજ તો મને થાય કે આ બધા થાકી જાય, કારણ કે આ હે ને કારખાનામાં જાય, કારખાનામાં છાંયે બેહે હીરે ના એમાં કામ કરવાનું હોય, પંખા હેઠ કામ કરતા, પણ ના રોજ ઓછું હોય ને.
પંખા હેઠે કામ કરતા. ત્રણસો સાડા ત્રણસો ત્રણસો.
અમે આ વધારે દઈએ હો ન, એટલે ઈ આ આવે કામ કરવા. અમારે હું પછી જ
પાછા તમે કારખાનામાં રજા હતી વાળી.
હા, ને કારખાનામાં રજા હે ઈ કે આ કામ કરવા આવે એને કઈ આવું કામ આવડે ને માંડવી વીણાવવી હોય તો માથે ઊભું પડે, કાના કા નીકળે છે ને હિન્દી ભાષા. મારી ફૂઈને તો એમાં એને ફાવે જ નહીં, કાં બોલે મારી ફૂઈને તો સમજાય ઘણી, મારી ફૂઈ માથે રહીએ. હું તો ગઈ જ ને.
બીજો આ આવ્યો તો અડધા બેઠા ગયો.
હે
આ આવ્યો તો અડધા બેસે ગયા.
હા તો એવું, હા માથે રહેવું પડે. આ અમારે ભાગ્યાને કાન ન દે તો પરિયાણ એવું થયું કે હું જા ભેગી યોગેશ નો હથવારો. કલાક એક હે બાર બાર તો વાગે કે કલાક એક હે યોગેશ થાકે ગયા. અહીં માથે ઉભે ઉભે તડક્યા ને ટોપી મણી એમને જ છે. મેં કીધું કે હાલો હું તમારો હથવારો, અહીં હું નેવી છે જ્યાં બાજુ ખરું તો કરી લીધું. મને નથી લાગતું કે આ પુગાડે પુગે છે બે પાથરા યોગેશ હું નાખવા લાગી. એમાં તડકો બહુ છે, હાથું બરે. મારી સનસ્ક્રીન કામ આવી છે. મેં એવા હાટુ તો સ્પેશિયલ લીધી હતી, ઘણી મને મોંઘી પડે. આમ મને ખબર હતી કે વાઢું પડશે ને તો સનસ્ક્રીનની ખાસ જરૂર પડશે. તડકા એવા પડશે મોકા લીધી ને પાછું એ થયું કે એવું કામ કરી તો કાયમ આવે કે હાવ સુકાઈ ગયા પાંદડે. બપોર પછી તમારે કરવાય ને માંડવી વીણાવી, કારણ કે આ બહુ ખાઈ છે પાંદડા, ભૂર વહે ને એકદમ.
જો એટલે બધા તો થઈ ગયા. થોડાક રે આ કાલે ભેગા કરવાના, આ પુગાડવાના હે. હવે
કામના હે બપોરના બાર વાગ્યા.
વીસમાં નાખી જાય એમાં. એ વીસમાં ખાલું હું अभी उसमें थोड़ा डालने का था।
આ યોગેશ આ લીલી
એ તો આટલી જ લીલી હોય. બધે હે બીચ में डालो. અને એક તો આ ભાઈની બહુ ખબર નથી પડતા, થોડું થોડું કેવું પડે, ઘા નાખવું કઈ રીતના કરવું કામ એ બધું.
હું વિડીયો બનાવું કાર નહીં કરે. હા વિડીયો તો આગળ ચાલુ
હા, આના પહેલા એક ભરમાં થોડુંક કરવા લઈ ગયું, પાછું આગળ એ થોડીક રાહ.
એટલે મને મજા આવે ને મને ઉછલે એટલું કરે. ગરમી ના થાય,
હમ ભૂત પવન ઠાવકો હોય તો વાંધો નહીં.
પવન ખાવ ન થાય. આ હલબી નથી મહેનત વાળું કામ.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ અમારો નેક્સ્ટ ડે કેમ કે બીજો દી થયો માંડવી કાઢીએ ને એની. અને અવડો ઢગલો થઈ ગયો. હું નતા આવી યાર, કાલુની ગઈ ગઈ પછી આવી ને તો ટાઈમ વ્લોગિંગ કરવા જ હું આવી, કારણ કે ઘેર રાંધવાનું નહોતું બધાય માણસોનું. ને હજે તો ચાલુ છે. વગોટાનો ઢગલો એટલો છે. ને હજે કાઢવાનું કામ ચાલુ છે. આ બાજુ હજે ઘણા ઘરના બાકી. ખેતરમાંથી તો બધાય લેવાઈ ગયા, આ બાજુ હજે પડ્યા. ફ્રેન્ડ સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા દસ. માંડવી કાલે નીકળે ગઈ હાંજી, લગભગ સાતક પૂણા સાત થયા ને તો બધું નીકળે ગયું. કાલું પથારો ને જી પડ્યો તો એ ને મેં આજુ ખેર્યા ધૂમ જરા, એટલે ઓહરી સાફ કરવી લીધી. તો આ બાજુ પેલા અંદર કરેલા, પછી બાર બાર જે ધોવાનું બાકી છે. આ બારું ને બારિયું ને અંદર અંદરથી રૂમે નાખ્યું, પંખા ને ચારા ઝેરે નાખ્યા. એવો ઓલો ટીવી વાળો ખૂણો હોય ને એ કરવાનો હે. પછી હંજવારી કાઢી નાખા ને ઓસાર બદલાવી નાખા, આઠો ઠેરે નાખા. ચારા ધૂળ ધૂળ. હવે આ ટીપોય મેં એટલી ધૂળ હે. બધું અહીંયા ઓહરી સાફ થઈ જાય ને એક નસલના હંજવાર પોતા કરી નાખે, પછી રૂમ ઉતાર રૂમ લે જ નાખી, પણ આજની રાત બપોર પછી બે પાસેની બારી છે ને રૂમની એ કરી નાખીને દરવાજાને એ કરી, પછી કાલે બે રૂમ ધીરે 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 લેતી જાય ને તો થઈ જાય. વાં ખરાનું કામમાં મારા મામો ને મારી ફૂઈ છે ને યોગેશ ખેતરમાં પાવડા કે તો એવું બધું કામ હે. બધા એક એક કામ સંભાળી લીધું ને હું ઘેર રા તે ઘેર રા ના તે એવું કંઈ કોઈનું ખાવાનું કે કરવાનું નથી, બધા ટિફિન લઈને આવે. તે હું કંઈ વેલેરે ચાલુ કરી દઉં, પૂરા વહેલા થઈ જાય. આ બધું રૂયું ઘડિયાળ રૂઈ અણહાર નહોતી રહી ને બધાની દિવાળી પહેલાં હોય તું જ્યારે મારે તો દિવાળી પછી તું જ્યારે ઓલું ન કે ખેરું માણસની દિવાળી પછી તું, કારણ કે આખી ધૂળ ઉડે ને હાવ ઘરમાં જ આવે. તો હાલો ફટાફટ કામ કરવા માંડે. સાડા અગિયાર થઈને તો હું પરવારે જઈને પોરો ખવાય.